હા હા હા, બોલો ને અંકલ. હા હા, મળી ગયું કાર્ડ, મળી ગયું. પાક્કું પાક્કું, હા, અમે પહોંચી જઈશું. ઓકે, હા, બાય.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, કોનો ફોન હતો?
હા. અરે, પેલા મારા અંકલ નથી, અમેરિકા રહે છે, એમના છોકરાના લગ્ન છે, એ લોકો આવી ગયા છે અને આ પેલું કાર્ડ નથી આવ્યું આપણે હમણાં, એના વિશે પૂછતા હતા કે મળ્યું કે નહીં.
ઓકે.
હા, પણ એક વાત કહું, હવે તો છે ને કોઈ લોકો મુહૂર્ત કે ચોઘડિયા કે કશું જોતા જ નથી. કમુહૂર્ત હોય તોય લગ્ન કરી નાખે છે. અને આપણા વખતે તો કેવું પરફેક્ટ ટાઈમ, સમય, વાર, ચોઘડિયું, મુહૂર્ત બધું જ જોયું હતું. કેટલું પરફેક્ટ જોયું હતું નહીં આપણી વખતે?
હા, પણ તોય શું ફેર પડ્યો?
એટલે?
હું તો ભરાઈ જ ગયો ને.
તો સારા મુહૂર્તમાં પરણ્યો ને એટલે હું મળી, બાકી ખબર પડત દોઢ ડાયો તેમાં.